નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિન્દુ નવ વર્ષની ઉજવણીના ભાગરૂપે શિનોર પોર કરજણ વિધાનસભાનું સ્નેહ મિલન સમારોહનું આયોજન લીલોડ ખાતે કરવામાં આવ્યું હતું.
પુણ્ય સલિલા મા નર્મદાના સાનિધ્ય તેમજ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ શ્રીની પુણ્યભૂમિ ઉપર કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ અને વડોદરા જિલ્લા ભાજપ દ્વારા આયોજિત આ સ્નેહમિલનમાં મોટી સંખ્યામાં પ્રજાજનો તેમજ સમર્થકો જોડાયા હતા. અત્રે નોંધનીય છે કે પૂજ્ય રંગઅવધૂત મહારાજ શ્રીના આગમનને પણ 100 વર્ષ પૂર્ણ થતા હોવાના ઉપલક્ષ્યમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા આયોજિત આ સ્નેહમિલન કાર્યક્રમને પ્રચંડ પ્રતિસાદ સાંપડ્યો હતો. આ કાર્યક્રમમાં સરકારના કૃષિ અને સહકાર મંત્રી જીતુ વાઘાણી, પાણી પુરવઠા વિભાગના રાજ્યકક્ષાનો સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રી ઈશ્વરસિંહ પટેલ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિક પ્રજાપતિ, જિલ્લા પંચાયત અધ્યક્ષ ગાયત્રીબા મહિડા, તાલુકા પંચાયતના અધ્યક્ષ અંકિતા પરમાર સહિત વિવિધ ધર્મ સંસ્થાનોના ધર્મગુરુઓ, સંતો અને મહંતો તેમજ સહકારી આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સૂચન મુજબ હર ઘર દેશી, હર ઘર સ્વદેશી તેમજ આત્મનિર્ભર ભારતની થીમ ઉપર આયોજિત આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં સંતો મહંતો દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે કરજણ વિધાનસભા વિસ્તારના સરપંચ, ઉપસરપંચ તેમજ સહકારી મંડળીઓના પ્રમુખોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. હજારો લોકોની ઉપસ્થિતિમાં આયોજિત આ સ્નેહમિલન સમારોહના હેતુ વિશે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે આ પ્રમાણે જણાવ્યું હતું.
કરજણ વિધાનસભાની સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર આજે સ્નેહ મિલન સમારંભનો કાર્યક્રમ જે રાખવાનો આદેશ કર્યો હતો, એના અનુસાર આજે કરજણ વિધાનસભાની અંદર અમારા રંગ અવધૂત મહારાજના પવિત્ર ધામ નર્મદાના કિનારે આજે અમારા રંગ અવધૂત મહારાજને પણ અહીંયા ગામમાં પધારે 100 વર્ષ પૂર્ણ થયા હોય એ નિમિત્તે અમારી એક ઈચ્છા હતી કે 11/11/25ના દિવસે સ્નેહ મિલન સમારંભ કરજણ શિનોર પોર વિધાનસભાનો લીલોડ ખાતે રાખવામાં આવે અને માનનીય જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને અમે સૂચન સૂચવી અને આ સ્નેહ મિલન સમારંભ આજે ભવ્ય સ્નેહ મિલન સમારંભ આજે લીલોડ ખાતે રાખ્યો છે. અને ત્યારબાદ આ પ્રોગ્રામ પછી લોક દાયરાના કલાકાર દ્વારા લોક દાયરાની પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને સમગ્ર આજે વિધાનસભાના સમગ્ર લોકો જે આવી અને અમને જે આશીર્વાદ આપવા માટે આવ્યા છે એ બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આ પ્રસંગે ગુજરાતના જાણીતા લોક કલાકાર દેવાયત ખવડના ડાયરાનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. કરજણ વિધાનસભા મત વિસ્તારના સ્નેહમિલન સમારોહના મુખ્ય મહેમાન એવા કૃષિ અને સહકાર વિભાગના કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી ખુદ આ ભવ્ય સમારોહને નિહાળીને ગદગદ થઈ ગયા હતા અને કરજણના ધારાસભ્ય અક્ષય પટેલની અપાર લોકપ્રિયતાનો આ માપદંડ છે એમ જણાવ્યું હતું.
આ ભોગવાનું ક્યાં એમ ભાજપની મિટિંગમાં એમ તો કે આ વ્યાજ આવ સીધા, અને આ નજીક આવ્યા ને તો ચારે કોર ગાડીઓના થપ્પા, ટ્રક, ટેમ્પો, કેટલી કેટલી જાતના સ્કૂટરો. એટલે મેં કીધું આ મેળો છે કે ભાજપનું સંમેલન છે? મેળા જેવું વાતાવરણ તમે બનાવ્યું એટલે તમને હું લાખ લાખ અભિનંદન આપું છું. આપણે ગામડામાં બધા વાર તહેવારે મેળા હોય ને ત્યારે જઈ તો એટલું માણા નથી હોતું. બોલા અક્ષયભાઈને ને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને હું અભિનંદન આપું છું કે આવા મેળા હોય એ જો સામેવાળા આપણા વિરોધીઓ જોઈ જાય ને તો એને ખબર પડે કે ભાજપ છે. વાતો તો બધી થાય, દુનિયાભર ત્યાંથી ભેગા કરે પછી કે બહુ માણા થયું. આ એક કરજણ વિધાનસભામાં આટલું થયું, તમે આખા ગુજરાતનું ભેગું નથી કરી શકતા, એ પાછા લડવા નીકળ્યા. આવા લોકોના આશીર્વાદ હોય, એટલો પ્રેમ હોય, માનની મોદી સાહેબના નેતૃત્વની અંદર, અમિતભાઈના અને નડ્ડાજીના નેતૃત્વની અંદર જનકલ્યાણને સુખાકારીના કામ થતા હોય, માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે રાજ્યની જનતાની સુખાકારીની ચિંતા, માળખાકીય સુવિધાઓ રોજ બરોજ વધતી હોય.
Bureau report, Nation Plus News, Karjan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.